VADODARAની ગોત્રી હોસ્પિટલના પરિસરમાં આવેલા ગટરના ચેમ્બર પાસેથી તાજું જન્મેલું નવજાત બાળક મૃત હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ મામલે ગોરવા પોલીસ દ્વારા વધુ તપાસ કામગીરી હાથ ધરી હતી. મળતી માહિતી પ્રમાણે VADODARAની ગોત્રી હોસ્પિટલના પરિસરમાં આવેલા ગટરના ચેમ્બર પાસેથી તાજું જન્મેલું નવજાત શિશુ સફાઈ કર્મીને નજરે પડતા તે ચોંકી ઉઠ્યો હતો. બાદમાં તેણે હોસ્પિટલ સ્ટાફ અને પોલીસને જાણ કરી હતી. આ બનાવની જાણ થતાં જ ગોરવા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ નવજાત બાળક ક્યાંથી આવ્યું તે દિશામાં વધુ તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલ પરિસરમાં બનેલી આ ઘટનાને લઈને હોસ્પિટલનું તંત્ર પણ દોડતું થયું હતું. સાથે જ ગોરવા પોલીસે નવજાત શિશુનો કબજો મેળવી પીએમ માટે કોલ્ડરૂમમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આ શિશુને હોસ્પિટલ પરિસરમાં કોણ મૂકી ગયું તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે. હોસ્પિટલમાં લગાવેલા સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. આ અંગે ગોત્રી હોસ્પિટલના ડોક્ટર દ્વારા જણાવ્યું હતું કે હોસ્પિટલ પરિસરમાં આવેલ ગટરની ચેમ્બર પાસેથી તાજું જન્મેલ બાળક એક સફાઈ કર્મીએ જોયું હતું. આ બાળક ક્યાંથી આવ્યું તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસ બાદ જ ખબર પડશે કે આ નવજાતને આ સ્થિતિમાં કોણ મૂકીને ગયું હતું.